ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા હાથમાંથી નીકળી ગઈ છે આવું એટલે કહેવું પડી રહ્યું છે, કેમ કે જે દરરોજ ક્યાંક ને ક્યાંક અથડામણ, હત્યા જેવા ગુનાઓ વધી રહ્યા છે. હવે ફરી એકવાર અમરેલીમાં જૂથ અથડામણની ઘટના જે છે સામે આવી છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં કાયદાનો ડર હવે લોકોમાં રહ્યો નથી. આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે લગ્ન જેવા આનંદ પ્રસંગે પણ જૂથ અથડામણનો બનાવ સામે આવ્યો છે. માત્ર નજીવી વાતને લઈ ઘોડાએ ટ્રેક્ટરને અથડાયું, બસ આટલી બાબતે બબાલ થઈ અને એ બબાલમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેમાં એક વ્યક્તિનો જીવ પણ ગયો છે અને 9 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે સવાલ થાય છે, ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જેવું કંઈ છે કે નહીં? હવે દરરોજ લોકોને ડર રહ્યો જ નથી કાયદાનો, કેમ કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં જુદા જુદા ખૂણાઓમાં જે જૂથ અથડામણની હત્યાઓ અને મારામારીની ઘટનાઓ જે છે વધી રહી છે. પોલીસ પર પણ હુમલા થઈ રહ્યા છે અને સામાજિક તણાવની ઘટનાઓ રોજબરોજ જે છે વધતી જાય છે. ફુલઝર ગામમાં બે જુદા જુદા જાતિના લોકો વચ્ચે થયેલી આ અથડામણ એ બતાવે છે કે સામાજિક સદભાવના ખતરામાં છે અને સૌથી મોટું નિષ્ફળતાની વાત એ છે કે તંત્ર સમયસર ત્યાં પહોંચી શકતી નથી. મામલો એટલો ઉગ્ર થયો કે એસપી ડીવાયએસપીનો મોટો કાફલો જે ઘટના સ્થળે પહોંચ્યો અને ગામના પોલીસ છાવણી ગોઠવી પડી. આ બધું ત્યારે થાય છે કે જ્યારે કાયદો કાગળ પર છે પરંતુ મેદાનમાં નથી. સરકાર કહે છે ગુજરાત સૌથી શાંત રાજ્ય છે, અહીં વિકાસ અને સુરક્ષા છે, પણ આ ઘટના એ બતાવે છે કે હકીકતથી બિલકુલ ઊંધું છે. એક ઘોડાએ ટ્રેક્ટરને અથડાઈને લોકોનો જીવ લઈ લે તો એ સમાજના સંયમ અને પોલીસના કાયદા અને સરકારના શાસનનો સંપૂર્ણ પતન કહેવાય છે. પહેલા નજર કરીએ તે જૂથ અથડામણના દ્રશ્યો પર અને પોલીસે શું કાર્યવાહી કરી ત્યાં.
ગુજરાતના દરેક જિલ્લામાં ક્યાંક ને ક્યાંક રાજુલામાં હત્યા થઈ રહી છે, ક્યાંક જુનાગઢમાં ઝઘડો થાય છે, ક્યારેક અમરેલીમાં અથડામણ. આ બધું શું બતાવે છે કે રાજ્યમાં કાયદો હવે નિયંત્રણમાં નથી. કાયદો છે પણ અમલમાં નથી, પોલીસ છે પણ અસર થતી નથી, સરકાર સંવેદના નથી. પરિણામ એ છે કે દરેક નાની નાની બાબતે લોકો અત્યારે જીવ લઈ રહ્યા છે. ઘણા બધા આપણે અમદાવાદમાં જોયું કે અમદાવાદમાં પણ ઘણી બધી જગ્યાએ આ બધા બનાવો બનતા જોવા મળ્યા છે. તેમાં પણ લોકો નજીવી બાબતે હત્યા કરી દે છે. પણ કાયદાનો મતલબ હવે લોકોને ડર રહ્યો નથી. ગુજરાતમાં યુપીવાળી જે છે આરોપીઓ પર કરવાની હતી, પણ અત્યારે યુપીવાળી જે છે અત્યારે પોલીસ ઉપર જ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. સરકાર હવે આ ચેતવણીનો સમય છે. ગુજરાતના ગામડાઓમાં શાંતિ તૂટી રહી છે, લોકોમાં વિશ્વાસ જે છે વધી રહ્યો છે. માટે પોલીસને કહેવું છે કે હવે કાયદો તમારા હાથમાં લો અને હવે જો ના થાય તો સુરક્ષિત ગુજરાતનું સૂત્ર ખાલી વાસ્તવિકતા બનીને રહેશે. ફુલઝર ગામની આ ઘટના માત્ર ગામની નથી, આ તો એક ચેતવણી છે. ગુજરાતમાં કાયદો હવે જોખમમાં છે. સરકારે હવે ચૂપ ના રહેવું જોઈએ. લોકો પણ મેદાને ઉતરી બતાવવું જોઈએ કે કાયદો હવે જીવંત છે. કેમ કે હવે ગુજરાતના કાયદો જાળવવાનો સમય જે છે આવી ગયો છે, નહીતર ગાંધીનું ગુજરાત હવે અનિયંત્રિત ગુજરાત બનીને જ રહી જશે. તમારો શું અભિપ્રાય છે ગુજરાતની કાયદો વ્યવસ્થાને લઈ? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.